એટલે આ મરચો તો હવે કાલ હમો કરીશ, પણ પેલો વ્યારો બુરવાનો, રેત નાખવાની છે, તે મજૂર કરવા હવે જવું પડશે અને મજૂર કરી આવવાનો. તો પહેલાં એરું કામ પતાવું એટલે વ્યારો તો બુરાઈ જાય. એટલે આ સવારે મજૂર મળતા નહીં તો અત્યારે રાતે મજૂર કરવા આવ્યું, એટલે મજૂર તો મળે રાતે.
છોકરા.
જો કાકા, આજે આપી ના તમે.
પાણી ભલે મને પાણી ઊભો કર, ઊભો કર.
લો, પેલા પાણી પી લો. લો, ભરી જો.
લેસન કરી મને.
બસ, તમે કાલ ફ્રી ભરવાની છે, પૈસા લાવજો.
પૈસા મારે જરૂર નહીં, તાર ભરવા જ ભર, મારે જો.
આ પી લો એટલે તમે પૈસા તો ફ્રી ભરવાના. કાલ લેહામી નહીં બે હાથે ફ્રી નહીં આલું તો.
એમાં તો તાર ભરવા જ ભરજે ને, કોઈ નહીં. ના ભરવા જ ભરજે ને ફ્રી ના જોતો કાલથી ને.
નેહા તો જવું પડે.
હા, તો જાવું હોય તો ફીર ભરજે ઓ એટલે.
ત્યાં પી જઈને પૈસા લાવ્યો હોત તો.
પૈસા હું જાય લાવું હવે? તું કમાવાનો થઈ ગયો, તું જા લઈ ઉપર હે.
આ પીવો ભાઈ, પીવો, પૈસા મળે હે. આ ફ્રી પૈસા નહીં હાલતા.
હવે કેટલાની ફ્રી તારી કહેજે મને.
200 રૂપિયા લેવાના હે.
200 રૂપિયા તો તું હાલ દે જા ઉપર.
હું જે હે લાવજે, કમે તો નહીં.
લાખ 50 રૂપિયા આવશે, મારે પીવા જવાનું.
વાત ફ્રી ના ગોતો ના હે, તાવ તમે આલો.
હા, તો ફ્રીના ભરજે જા ઉપર, મજૂરે જા કે મારો ભાઈ.
મજૂરી આ પી પી ના જાય, પૈસા આલતા નહીં ફ્રી ભરવા.
એટલે આ પેલા અમિત ભાના ક્યાં જવું પડશે, એ મજૂરી અત્યારે રાતે મળી રહે, બીજે તો ક્યાંય ના મળે. ચમ કે દારૂ પીવે ને એટલે એ આવશે કહો તો કે એમનો છોકરો આવશે. મને તો જવા દે. એટલે આ અમિત ભા ઘેરે છે કે નહીં હોય? એટલે અમિત ભાવ.
એ તો પીના હુંગ્યા હે.
ચમ હું જ્યાં તે?
પીના હે.
એટલે આ પણ મારે એમને મજૂરી લઈ જવાના હતા.
પીના મજૂર નહીં કરી ગઈ રહ્યા.
પણ થોડી રેત ઉપડાવ હતી તો એમને પૈસા આવત ને.
આ મજૂર મારા ફ્રી ભરે તો પૈસા નહીં.
શું હે?
તમને દાડી લઈ જવા હે?
મારે નહીં આવું, જાઓ.
એટલે હાલો કા અમિત ભા, હું તો વિશ્વાસે આવ્યો કે તમે આવશો દાડીએ.
કેવું કરવાનું?
રેતનો એક વેરો બુરવાનો, રેત નાખવાની.
મારે નહીં થાય, તમે જવું.
આ જોકોમાં પૈસા ભરે, પૈસા આવી જાય.
હા, તો તાર જવું જા તાર.
હું આવું, ચાલશે?
ચાલશે. અને છોકરા તો તું આવે તો તું આવે, મારે તો દાડીએનો મતલબ હે ને.
હમણાં મારા છોકરા લઈ જાય, ફ્રી ના ભરવાની, એનો હાથે કમાઈને ફ્રી ભરે. મારે તો જો
હા, તો છોકરા તો તું આવે હેડ.
શું દાડી આલશો?
100 રૂપિયા આલી.
એ 200 રૂપિયા હોય, 100 રૂપિયા ના હોય, જતો રહે.
ભાઈ તો મોટા ના હોય બસો, પણ નાના તો 100 રૂપિયા જ હોય ને.
છોકરા તું આવી?
હવે હું આવું હું.
તો હું લાલ ભંગ કહેતા હું, બરાબર?
સારું કહેતા હો તમે.
સારું.
પૈસા 100 રૂપિયા લઈ જાય ને બીજા 100 રૂપિયા ગોત લેવા પડશે ચેક થઈને. તો લેસન બાકી હે, સાહેબ તો હવારે મારશે. ના તો મજૂર કરી લેવા દે, લેસન માર ખાઈ લેવું. આમાં બે હવાય નહીં દે, ફ્રી નહીં ભરીએ તો.
લાલભા ઘેરે?
હોય જો ઘરે હે. હું કામ હતું કોઈ?
થોડું કોમ હતું એમનું, દાડીએ લઈ જવા હતા એટલે.
હાર જો તાન.
હો. એટલે આ લાલભા ઘેર હોય તો સારું હોય. છોકરાએ કીધું ઘેર હે, પણ ઘેર જ હશે લગભગ. એટલે લાલભાઉ.
એ બોલો બોલો.
ઘેર હો?
હવે.
દાડીએ લઈ જવા હતા ને?
એટલે અત્યારે રાતે બુડો?
તો પણ રાતે જ દાડે મજૂર મળતા નહીં.
એટલે પણ મારા આજ તો પાણી ચાલુ હતું રાયડામાં, આજ તો થાચ્યો હોવો બુડો.
તો હવે પાછું ઉપલા એમને ક્યાં જવું પડશે.
એક કામ કરો ને, એટલે અમિત ભાને લઈ જાઓ ને.
અરે અમિત ભાન તો કઈ ના આવું.
હા તો એમને જ લઈ જાઓ, હું તો આખા દાડાનું પાણી ચાલુ હતું એટલે થાક બહુ લાગ્યો મને.
હા રેડો, હું તો ડાયરેક્ટ ગોતી લઈશ. આ તો તમારે આવવું હોય તો કેવા આવ્યો તો.
એ ના ના, એટલે થાક લાગ્યો એટલે કાવ જ તો બરાબર.
હા રેડો તો હો.
એ.
એટલે હવે તો કને ગોતીશ? હવે તો માર્ગમાં કોક ને કોક જડી રહે. એટલે આ છોકરા બેઠા. એ છોકરાઓ, દાડી આબુ હોય?
હા. દારી કેટલી આપશો?
દાડી 100 રૂપિયા.
શું કામ કરવાનું?
એક વ્યારો બુરવાનો તો રેત અહીંયા નાખવાની આપણે, બીજું કોઈ કરવાનું નહીં.
અલ્પ 100 રૂપિયા ચાલશે ને આપણે?
હળન હો તો હો ચાલશે.
હા,
હાલો તો મારે કોમ થઈ જાય, દાડી હવારે મળતા નહીં એટલે રાતે કોમ થઈ જાય ને.
હા, આમ કર. કેટલા વાગશે?
હેડો તો 10-12 વાગે.
10 વાગી જાય ને? 10 11.
એટલે આ આરાના છોકરાને કીધેલું આપણે એ આવે કોમે.
લે હવે ગાડી આવે.
હા યાર, તને શિવા.
હેડો તો. અરે છોકરા,
હા.
પાવડો મારે ઘરે લેતા આય.
સારું.
હો, અમે હોય ભાઈ.
સારું. એ હા.
એ હા.
બીજું કોઈ આવવાનું હવે?
ના, પાવડો લઈને આવે આપણે હેડીએ આપણે પછી.
એટલે પેલો છે ને હજુ આવ નહીં.
આ દેખો ને, આ જુઓ.
લો.
હા લાવો હો.
મારું લેસન કરી છે.
હું પેલા સાહેબ નો સુટ્ટી સિલેટ ચોરીને હું તને લેસન કરી આલું. 100 રૂપિયા થાય લેસન ના કાયદેસર જો. હવે એમની ભરવા 50 રૂપિયામાં.
તારા 50 મને લઈ મારા ફ્રી ભરવાની.
ના ના, 100 રૂપિયા તું આલી ને 50 રૂપિયા પેલા 150 રૂપિયા છે ને તો જ મારે ઘરનું અટાણું બટાણું ન્યા કઈ ન કરજો. આ રીતે જ લઈને જઈશ મુક.
પણ હજુ મારે 100 રૂપિયા ગોતો ના હોય, 100 રૂપિયામાં દાડી કરી છે.
હા હેડો તો 50 50 એ 50 તું બરે કાકા. અરે અરે અને
હું તને પહેલે તારા પર નાખવાનું.
હારું હેડ ભરિયાલ જે હરખું બહુ પૂરું ના ભરિયાલ તો તને કીધું તો.
હા હરખું ભરજો હો,
આ બધા હરખું જ ભરવાના.
અને ડૂબી ભરવાનું.
આ ચકરીને કહેજો ને
નકર
શું
તમે.
દાડી એકે નહીં આલું તમને કહું જુઓ.
આ ડૂબી ભરવાનું?
આ ચકરીને કહેજો.
શું કહો શું કહો?
દાડી નહીં આલું જુઓ, હરખું કામ કરજો ને.
બળિયા દારી આલ દેજે ને કે ભમાયો જો.
હજી ને કરવાની.
એટલે અરે હું આગળ થઈ જો, હાલો તમને બતાવું.
થઈ જશે બતાવ રેત બતાવજો જો ઓને જ ભરવું આજ તો હું.
એ આ રીતે આપણે ભરવાની હારી
અરે
આ રીત ને.
હોય.
અને ચે વેરમ નાખવાની?
અને આ વેરો ને આ વેરમ નાખવાની બરાબર.
કયો વેરો સિવાય જોતરજી.
અને
હવે રાખો.
લેવાનો.
આવો આખો બુરવાનો આપણે ટાઈમ થાય ને તો ઘડીક રહેવાનું, જેટલો બુરાય એટલો સાચું.
અને હાજરી જો પૈસા રોકડા હોય જોશે.
રોકડા નહીં, હવારે માલિશ.
નક્કી ને?
હા, અને
નકર તો ભાઈ આ રેત પડી ને ભાઈ અમે પાસે નહીં દેવો.
સારું, અને હું જઉં તાપવા, બરાબર? ઠંડી પડી
હાર દો
ભરી
એટલે ને તમે ફોન
આ
આલ શિવાય.
કરો હો, હું તાપવા
ચકરિયા ડોલ લાય.
મારા ડોલમાં હા દોડો.
જઉં હું.
આ નાતી મેલ. આ ડોલમાં ભરવાનું.
અમારું કરવાનું?
ભર દો ના તમને.
આપણે વાળા પછી લઈ જઈએ. બે જણા લઈ જઈએ પકડી.
સારું.
બાલા બહુ ના ભરી લે. લે દૂધી લે, તે જે ભરેલી લે દૂધી લે, આ ચેવું ભર્યું? અને કદે નાહી દે દા.
લે છોકરાઓ, તાપ કરી નાખો હો.
હા. હા, તો આપો તાન.
એટલે મારા ડોલ ભરી પેલા
હવે લઈ જા ડોલ લે.
હા, ભરી રહી, લઈ જા.
ભરી. મારે તો કદાચ ઉલકો બખડી પડે હવે.
શિવા અમારું ભરદે બખડ્યું એટલે હટ કોમ પતાવી દે બધું.
રેજે મોનો લઈ જો મારી નકા અરે આ ડોલ ને આ તો આખી જિંદગીની પડી મારા.
અલ્યા ભાઈ, તું આ શું લઈને આવ્યો આવું?
લે ડોલ લાવ
અલ્યા આવું ના હોય, આવી ના મજૂરી કરવાની હોય. આ ફૂટેલું લઈને આવ્યો અહીં.
કે તાન આવું લઈ શકે તાર પેલા કીધું તું તને કે 150 રૂપિયા હાજરી તું તું બોલે તો
અલ્યા ચકરી ક્યાં ટચ્યો આપણાને.
એ ના નથી ભરવાનું હોય.
પણ એ કે હું 50 50 રૂપિયા તો હું આવી ડોલ લઈને આવું ને તાર હું ક્યાંથી
અલ્યા
તું નાતી.
લઈને આવું?
પચાને હો હો આલીશ તને, હરખું કોમ કર, હો આલીશ હો.
આ શિવા આમાં ભરી આલજે હજી.
હા તે હવે 100 રૂપિયા
આપણે બીજું બીજું મેસેજ વાગણ મેકોનું પેલું આવે રહ્યું.
એ તો હું તો ભૂલી ગયો.
લે ભાઈ,
લે હું લેતો
તમે દેવ ભરી આલતા નહીં તાન.
લેજે આ પડ્યું
લા મેક
લેજે
ભરી રહ્યું.
અરે અલ્પેશ આવ.
અરે તાન
ભલે મારજો.
કેટલું નાખવાનું? આ રહ્યું.
ઓય નાખી એક કણ.
લઈ જા.
એટલે 12 વાગી ગયા, પેલો છોકરો છે મજુ આવ્યો નહીં. એક કામ કરો, અમિત ખાન ઘરે બેસી જ નહીં રહ્યો ને છોકરા લગતે જતા દે મને. પૂછવું તો પડશે, જતા સુધી બેસી રહ્યો. 12 વાગે રોજતો આવતો રહે વેલા. એક તો પેલા અમિત ભાઈ પીધેલો ના થારો ને, તો ઠંડી પડી છે અને છોકરો ચકન ગયો છે. એટલે અમિત ભા, એ અમિત ભા, મારા છોકરો આવ્યો તો?
હા. ના, મારો તમારો છોકરો નહીં આવે, મને ખબર.
અમારો છોકરો છે જો પૂછું હું ચેક કર.
એ લેસન કરવાનું હોય. અરે બેઠો નહીં.
લા હોય તો નહીં.
નહીં.
ના.
મારો થઈ ગયો. અરે આ લેસન મેં કરતો હતો, તો આપણો ને જો મને નહીં ખબર હો.
હા, તો ગોતવા નહીં તમે?
મારો છોકરો ના જાય છે દાદા.
એટલે નહીં દેખાતા એ 12 વાગે રાતના.
એવું હે?
હોય.
છોકરો તો પણ આ મેલીને ગયો, હેડો ગોતવા જ ગયો.
આ પીવાનો બુડો ઓછો રાખો, છોકરો છે જતો રહે ખબર નહીં રહેતી.
મને તો ભાઈ મને પાખડીનું ફોન નહીં હતા, બરાબર.
ત્યાં જો પડતા નહીં.
ના ફોટો લે.
રમુ તમારે ઘર તો વાહી દઉં.
વાહે મને ક્યાં ફોન હે તને વાહે તું વાત તું વાહે.
આમ હરખા હેડો.
વાહે જાઉં?
ઓમ ઓમ. ચી બાજુ જે હશે યાર? એક કરો, આમ કરો, આ બાજુ મોટો મારતા આઈએ.
હા, એ કરો. મારો છોકરો છે એમ તો જાય નહીં હો.
લે પણ આમ કોટા પડતો હેડો ને.
છોકરો છે. તમારો છોકરો નહીં?
ફોન રહેતું નહીં. ના.
હેડો હેડો ગોતા હેડો છે ને અત્યારે ના.
આમ હરખા હેડો. એટલે આ એક તો હરખો હેડતો નહીં.
શું બોલ્યો? મોન મોન આવી વાત કરવાની યાર.
હરખો હેડતો હતો ને. મારે તો છોકરાને ગોતવાનો કે તમને સંભાળવાના?
તારે મોટો હું છોકરો તો ભલે હું ગોતી દઉં. તમારો છોકરો મારો છોકરો જાય ના જાય તો વાંધો ના તો થાય.
આ દેખાય તમને કોઈ?
હજુ જોઈએ આમ આમ જો દાફીનો મારો ને તો ખબર પડે છે કે ક્યાં કણ ગયો છો.
પણ તમે પીધેલો મારતો તમારે હમું જોવાનું કે ઓમ જોવાનું? ઊંચી બાજુ જોવાનું મારે?
આ બધું નહીં દેખાય એવું છે ને જો.
જોતા જો, એમ કોટામાં જોતા જો.
કોટમ ના ઓલે કોટમ હોય છોકરો.
હરખા હેડો આમ.
બખડી હું લઈ જઉં છે.
હા, લઈ જા તું, અમે ડોલ લઈ જઈએ.
આ ડોલ કોણ લઈ જા?
ચિયું?
આ ડોલ.
ડોલમાં લઈ જવી.
આ ડોલ તો આ ડોલ લઈ જા તું.
લે મને આર્યું આર્યું લે, આને લે, આર્યું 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 ભરાઈને તી એર્યું હવે એર્યું ફરજે, આર્યું ભરા.
હા, વાહિન જા, વાહિન જા. ત્યાં તોડીને તો મૂક્યું બખરી, આવું ભરી લે જા.
ના, એ તો ભાઈ સટકી જાય ભાઈ, તો હાથમાં ના રે એટલે હું પેલો નાખતા આવું.
આવ નાખતા જા.
હું નાખતો પેલો.
લે લે, આ ડોલ લઈ જા હવે.
ડોલ લઈ જા.
ડોલ લેજો. લે લે, હું આ ડોલે રહેતી એક તો મારા કાકાએ આલી કે લઈ જા લઈ જા, અને ડોલ પકડાઈ દઉં ને.
લઈ જા તમે ઉપર બખડી જોડો.
અરે.
એ ચકરી, ત્યાં કહેતા આમાં લેસન લખવાનું, ઘરે જવાનો ટાઈમ થઈ ગયો આપણે.
હા, ટાઈમ થઈ ગયો એટલે હું માટી વાળો છો જોજે, આવું કોમ કોમ કરાય જ નહીં લે તમારે.
ઓય.
હું જતો રહો તને તો હાલે તમારે ડોલાજી.
તો તું તું કહેતા જજે, કાકા કહેતા.
એ બઢિયા, અમને હવે ઘરે જવા તો ટાઈમ થઈ ગયો.
એટલે પણ હજુ 11:30 થયા, થોડું ઘડીક મથત ખરા.
કશું મથો બથો ના જને કે ડોલ ફૂડમ તોરી. અમને 100 100 રૂપિયા, મને 150 રૂપિયા હાજરી આલજે તો મેં વધારે કોમ કર્યું.
અલ્યા આવા ને આવા શીખર ચાય ને આયા હે.
કશું નહીં જો. અને એમ પેલા ભાઈને એક સીવન લેસન લખવાનું હોય, પેલા ભાઈને કોઈ કોમે જવાનું હોય
હા, ઘડીક 5 મિનિટ મથો જાઓ.
તો નાસ્તો લઈ આવજો.
હા, તો પછી લેતા જાઓ.
નક્કી ને?
હા, નક્કી નક્કી.
તો હું કોમ કરું જો આરે નહીં રે ને તો હું એકલો કોમ કરી.
સારું સારું.
નક્કી? એ ભાઈ વાપરો લે, એમને એમ કીધું કે હજુ 11:30 જ છે, હજુ 12 વાગવા દો કે.
શું કીધું?
એટલે
લાગે ભાઈ આને બધું મોડું ના આવે કઈ.
તો ભાઈ લેસન તો હવારામ લગ્યા ને એ હવે થોડું ફરે હવે
ઠંડી ચી પડી છે.
આવો હમણાં ભરીને મોકલજે.
લે જા કાકા.
એટલે મોનો આ જોજે, મારા કાકો પકડાવે જોજે, આવું ને આવું. આ તું આમ નાખી દેજે. અરે લઈ જા.
એટલે તારા કાકા બોલશે, ભાગીશ નહીં.
આ લે, તું નહીં બોલ મને તો. નાહી દીધો જ મેં તો. આ ડોલ તો જી લે.
આ પેલો બાવળો દોડો.
જગન.
આ પેલો બાવળો દોડો.
રાતે મથી રે.
છૂટું તો રે, છૂટું.
કોમ કરે લે અરે અત્યારે.
શું કરો છોકરો?
આ જો ને, પેલો બળિયા બળિયા રાતના વરઘાડે હમણાં 150 100 100 રૂપિયામાં.
તે રાતે ભરો હો?
ભરવું જ પડશે ને હવે.
એટલે હું તો મારે લેસન લખવાનું તો કાંઈ જવા દેતા નહીં.
તાન.
કેમ નહીં જવા દેતા? હેડ મું આવવારે.
આ ગેલો આવ્યો.
આ માનતું નહીં આ તાનનું.
એ વાલાજી, કેમ યાર આવી તો આ છોકરાના ભણવાની ઉંમરે તમે આ કોમો કરાવો?
શું હે?
નહીં જવા દે તું.
આ નાના નાના છોકરાને કોમે લાવે તમને ખબર પડતી?
અલ્યા પણ મને દાડીએ કોઈ મોટા નતા મળ્યા, તે છોકરા પાડે, હું તો લઈને આવ્યો હું.
પણ તમને ખબર પડે કે નહીં, આ આમનું ભવિષ્યનું તો વિચારો યાર.
પણ પૈસા તો આ ઓનો ડોહા હતા દારૂડિયા, એને ફી ભરવાના પૈસા નતા, તે હું તો અમિત ભાઈ હતા એમને કહેવા જતો.
લાલભાઈ.
હા, બોલો.
મને ઉતરો લાગ્યો હો હવે આવો.
ઉતરો હો ને? તો પીવાનું ઓછું રાખતો હોય તો પીવાનું.
હવે નહીં.
છોકરા ગોતતો નહીં.
હવે પીવો જ નહીં.
આ બે આયા ને, આ બે લાગ્યો.
અલે શું કરો તમે હોય?
અરે છોકરો તો
અમનો છોકરો
તમારા
અરે મારો છોકરો હોય હે.
જા લગતી તા કાકા લગતી જાજે.
આ બોલાવા તો મને ખબર હતી હો કે મને કે મજૂરી આબુ હોય. હું કહું હું પી ગયો હતો ને મારે નહીં આબુ.
તમને નહીં ખબર પડતી ભણવાના ટાઈમે તમે મજૂરી કરાવો યાર.
તે હવે
તમે કોમ કરે વાળા નહીં, આ છોકરાને કોમે
મારી જોડે પીવાના પૈસા નતા, શું કરું કયો?
તો હું લે પીવો પણ એની નિશાની ફ્રી ભર દો તો એ મજૂરી ના કરે.
હા.
એટલે આ છોકરા મેં તને ક્યાં કીધું તું?
તે દાડે
હું તો કાકા બેઠો તો પછી પેલા મારા ભાઈ ઘેર દારી આપું મૂકો તો 100 રૂપિયા વાપરવાના તો વાપરે.
તો મને કહેવા તો રહેવું પડે કે નહીં તારે?
અને હવે આ મજૂરી બજૂરી ના કરાવશો યાર.
એટલે હું તો બુડો મેકલું નહીં હોને.
આ તો ભાઈ તું શું લે છોકરા મજૂરી કરી ભણતો હોય તો?
વાલાજી, તમને ખબર નહીં પડી તમારા છોકરાને કોમે લાવો, નાના નાના છોકરાને કોમે લાવો તમે.
પણ જુઓ, માર તો કેવું હોય, માર તો મજૂરીની જરૂર હતી બરાબર. હવે એમના ડોહા એમની ફી ના ભરી ઈચ્છા હોય એટલે છોકરો કે હું આવું એટલે માર તો ના પાડે.
હા, એ તો બરોબર હે.
ભરવાની હોય.
બરોબર હે, પણ તમને એક વાતની ખબર હે, અને એના છોકરાને તમે મજૂરી કરાવો ને 5 વર્ષની સજા અને 1 લાખ રૂપિયા દંડ હે. એના છોકરાને તમે કોમે લઈ જાઓ ને એટલે આજ પછી કોમે લાવતા નહીં.
હા હા. તો આજ પછી હું કોમે નહીં લાવું અને આ છોકરાને જો ભણવું હોય ને તો આજ પછીનો તમામ ખર્ચો મારો.
છોકરાને, બરોબર?
હા તો બરોબર.
અને આવો ને આવો સપોર્ટ હું જો સપોર્ટ બધાને આલવા માંગુ ને એવા સૌ સપોર્ટ આલવા માંગો તો છોકરા સુધરે અને સમાજ બધાની સુધરે.
એ વાત સાચી.
હું કહું તો મારે પીવાનો છોડ દેવો, જો છોકરો ભણતો હતો
તો પછી આજથી તમે બંધ કરી દો.
આજથી બંધ કર દો, બરાબર?
બરોબર. અને છોકરા તારી ફ્રી હું ભરી દેતા તમે તારો.
હા એ તો બરોબર બોલો.
સાચું બોલો ને તમે.
એ સાચું બોલે આવે.
બરોબર. અને તું એ ચકરી રખડ્યા વગર તું એ નિશાળ જતો રહેજે કાલથી.
મને નિહાળ જવાનું.
હોવે.
હારું હેડો, કાલથી
અને કાલથી તું એ જતો રહેજો છોકરા.
અને આ એકે આવા કામ નહીં કરવાના નિશાળનું.
અને આવા માણસો જો શિખામણ આલનારા હોય તો એમની શિખામણ લેજો અને એમને શિખામણથી તમે બધા આગળ જાઓ.
સાચી વાત છે.
સાચી વાત.
હા, તો હેડો તો કાલથી નિશાળ મૂકી દેજો. બરોબર?
કાલથી નિશાળ મૂકી દેજો.
અને આવા કોમ ના કરાવતા. હેડો.
અને કોમ નહીં કરાવો, હો.
અને હવે કોઈની ફ્રી અટકવી ના જો, બરોબર? બધા ભણશે.
હા, બધા બધા.
બધાને ભણવાનું, બધાય.